માગસર સુદ બીજના દિવસે બૌચરમાના મંદિરે રસ રૂટિના પ્રસાદનો અનેરો મહિમા પાલનપુર ગણેશપુરા બહુચર માતા મંદિરે આનંદ કરવો અને રસ રોટલી સાથેનો પ્રસાદ કરાવ વલ્લભ ભટ્ટની લાજ રાખવા માતાજીએ વલ્લભ ભટ્ટના સ્વરૂપમાં આવી લોકોને ભર શિયાળે રસ રોટલીનું ભોજન પીરસ્યું હતું માગસર સુદ બીજના દિવસે માં બહુચરને રસ રોટલીનો પ્રસાદ ધરાવવાનો અનેરો મહિમા હોય છે જેના પાછળની પ્રાચીન દંતકથા એવી છે કે માતાજીના ભક્ત વલ્લભ ભટ્ટને માતાજી સપનામાં આવ્યા હતા અને કહું હતું કે તમારી માતાનું અવસાન થયું છે તેથી તમને તેની ક્રિયા કરવી જોઈએ જેથી વલ્લભભટ્ટે કહું તો નિર્ધન છું કોઈને ભોજન કરાવી શકું એમ નથી જેથી માતાજીએ તેમને આશ્વાસન આપતા કહું કે તમે ભોજનની તૈયારી કરો હું તમને સહાય કરીશ જેથી ભક્તોની લાજ રાખવા માટે મા બહુચર વલ્લભભટ્ટના સ્વરૂપમાં આવી લોકોને ભોજન કરાવ્યું હતું જેથી

અને એવો મહિમા હોય છે જે શિયાળાની સિઝનમાં દર વર્ષે રસ રોટલીનો પ્રસાદ આપવામાં આવે છે ને તમામ લોકો આનંદ ગરબા બાદ બધા સાથે મળીને રસ રોટલીનો ભોજન પ્રસાદ કરી તેના અનુભવે છે જય બહુચર આજે માક્ષર સુદ અને બીચ અહીંયા આગળ ગણેશપુરાના મંદિરમાં બહુચરમાના મંદિરે અમે રસ રોટલીના જમણની અને અગિયાર ગરબાનું પ્રસંગ કરીએ છીએ છેલ્લા બે હજાર ને ચૌદથી શરૂ કર્યો છે આ પ્રસંગ આજે અગિયારમું વર્ષ છે અને અગિયારમા વર્ષનો આ મોકો અમને મારા પરિવારને મને મળ્યો છે એના માટે હું બહુ જ ધન્યતા અનુભવું છું આ વર્ષ અગિયારમું વર્ષ છે હું માને પ્રાર્થના કરું છું કે વર્ષો સુધી આ પ્રસંગ ગણેશપુરાના મંદિરમાં ઉજવાતો રહે આજે મા બહુ મહાન અને મોટો દિવસ છે આજે અને આજે આ ગણેશપુરાની અંદર છેલ્લા અગિયાર વર્ષથી સતત આનંદના ગરબાનું આયોજન કરવામાં આવે છે અને આ ગરબાની અંદર પાલનપુરના સારા એવા ગરબા મંડળો અહીંયા આવી અને આખો દિવસ ભક્તિ કરે છે અને બપોરે માનો એ વલ્લભ ભટે કીધું તો એમ રસ રોટલીનો પ્રસાદ પણ આપણે બધા ભક્તજનોને આપીએ છીએ એટલે મા બહુચરની કૃપા છે દર વર્ષે આપણે આ કાર્યક્રમ કરીએ છીએ અને રસના દાતા અમારા વૈભાઈ અરવિંદલાલ બેચરભાઈ અને અરવિંદલાલ બાબુલાલ નાયક એમના તરફથી છેલ્લા અગિયાર વર્ષથી રસની પ્રસાદી એમના તરફથી આપવામાં આવે છે